જોઈ લો તો મિત્રો, પાણી ચાલુ છે, ઝરણું પણ ચાલુ છે.
ધીરે જેટલે પડે છે ને પાણી ધીરે આટલે આટલે પડી ગયું આમાં પતરા બધા તૂટી ગયો બધા.
મિત્રો, આપણે ઉપર જવાનું છે જોવા માટે. હારો હારો વ્યૂ છે ઉપર છે.
કે લગમાં આવી ગયા,
જોઈ લો મિત્રો, પાણી આવેલો છે, છોકરો પણ નાવેરો છે, છોકરાને મોજ છે.
આટલે આટલે નાવા તે આટલા ખાડા ના હવે જાય એટલે કેટલો બધો હે અને આટલે ડાયરેક્ટ વાદળ પડી ગયું
આવી ગયા છે ચેક ડેમે અને આ હાલ જોઈ લો, ગોદરા બેઠા છે.
હેડો નાવા આટલે એટલે આટલા આટલા હેડી દો ભગવાન, એટલે આટલા આટલા હેડી દો, આટલા આટલા હેડી દો પથરો ઉપરથી
કેટલે એટલે તો ભાઈ
બ્લોકમાં આવે
કેડે રહેવા દે ગઈ.
મિત્રો, આપણે જયેશભાઈ ને મુકેશભાઈ ચીડી આવેરા છે અને અમારે ભરતભાઈ અને આપણે મોટા ભાઈ અશોકભાઈ આગળ જોઈ રહ્યા છે.
હા
જોડો,
અલા હેડી ના હું તો હલવા
તો અહીંયા પાણી પડ્યું છે અને આપણે કૂદીને જવું પડશે, મતલબ પથરા મેલેલા જ છે.
એ
તો જો કેવી રીતના નીકળે થઈ રહ્યા. કૂદો કૂદો, ઉપરથી કૂદી નીકળો. ચલો, એમ ન મારવાનું. તો મિત્રો, હવે આપણો વારો છે, આપણે પણ છે એ સાઈડ. હા હા, તો જો આવી ગયા છે આપણે આ સાઈડ અને આપણે હવે જઈ રહ્યા છે. આપણે આગળ શું છે? કૂવો છે ને મોટો, શું નામ છે કુવાનું? નામ શું છે કુવાનું? નામ કૂવો. તો બન્યા રહેજો મિત્રો બ્લોગમાં. જો મિત્રો, આપણે એટલે મિત્રો બધા બેઠા છે, આરામ કરે છે એકદમ અને ઠંડુ વાતાવરણ છે.
અને મજા હે.
હા,
પ્લસ તમે પાણી જોઈ શકો છો.
જોઈ લો.
હા, તો મિત્રો આપણે એક આગળ કૂવો આવેલો છે, એ આપણને ખબર નથી પણ ભરતભાઈ પૂછ્યું. ભરતભાઈ, આપણે કયો કૂવો આવેલો આગળ?
સંપા માણસ નો કૂવો.
સંપામાનો કૂવો છે આગળ એમ. તો જયેશભાઈ, તમે કોઈ કહેવા માંગશો?
તો મિત્રો ન હોય તો લાઈક કરો, ચેનલને અમારી ફોલો કરો. કૂવો નથી જોયો તો હવે જોવા જઈ રહ્યા છે બધા મિત્રો.
મિત્રો મુકેશભાઈ છે એ પણ આપણે જોવા આવ્યા છે યાર, તો તમે શું કહેવા માંગો છો? તો મિત્રો એમને આવે છે શરમ એટલે કોઈ બોલતા છે ને, અને આપણે જઈ રહ્યા છે આપણે સંપામાના કૂવે. તો આપણે બનાવી રહ્યો બ્લોગમાં, આપણે તમને બતાવીશું કે સંપામાનો કૂવો કેવો છે. તો ભરતભાઈ કેવા રેડી છે ને એકદમ?
Ready ready.
તો મિત્રો આપણે સંપામાના કૂવા નજીક આવી રહ્યા છે અને આપણે જયેશભાઈ જઈ રહ્યા.
હર હર મહાદેવ.
Har Har Mahadev.
મિત્રો ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરજો. જય મહાકાળી માં. હર હર મહાદેવ.
તો મિત્રો બધાને પણ હર હર મહાદેવ બોલી નાખ્યું છે, તો આપણે પણ બોલી નાખે હર હર મહાદેવ.
અરે અરે આટલું ભરીને હેડી દો, આટલે
અને તમે પણ કમેન્ટ કરી દેજો હર હર મહાદેવ, અને બ્લોગમાં બનાવી દેજો. આપણે આગળ જવાનું છે સંપામાના કૂએ. તો મિત્રો ફાઇનલી આપણે સંપામાનો કૂવો આવી ગયો છે, તો આપણે હું તમને બતાવી દઉં.
આટલે હેડે ઉપર આટલે આટલે હેડી દો.
જો મિત્રો અહીંયા બે કે ત્રણ વડલા છે મોટા મોટા, અને બસમાં કૂવો છે, તે સંપામાને રહેતા હતા. તો મિત્રો જો આ છે સંપામાનો ઓટલો, જે સંપામાં અહીંયા બે હતા, અને પાછળ પણ સંપામાનો કૂવો છે. તો આપણે આવી ગયા છે કૂવો, અને હું તમને બતાવી દઉં કૂવો. જો જે વાતાવરણ એકદમ ઠંડુ છે, કોરી મોરી બતાવી ગયું. વિડીયોમાં બને રહેજો મિત્રો. આ જોઈ લો મિત્રો સંપામાનો કૂવો છે, જે અમારે ભરતભાઈ છે પાણી કાઢેલા છે અંદરથી ડોલે ડોલે.
બોરથી આ રહી છે. આ પણ આ
જો છે પાણી અંદર ચલો
હા, કેટલો ભરેલો પડ્યો
કેટલો ભરેલો જોવા દે.
પેક.
જો તો મિત્રો કૂવો પેક જ પડ્યો છે, અને અમારે ભરતભાઈ છે પણ પાણી કાઢેલા છે.
પાણી આવે.
જો લો પાણી.
તો મિત્રો આપણે હવે આગળ જઈ રહ્યા છે. કૂવો તો આપણે તમને મિત્રો બતાવી દીધો છે. તો આ થોડું જો ચેક ડેમ છે, તો પાણી ચાલે છે એકદમ જોરદાર. તો આપણે અશોકભાઈ છે તે પહેલાં જોઈ રહ્યા છે અને જયેશભાઈ પણ પાછળ જોઈ રહ્યા છે. અજમલભાઈ જો ફોન ખોતરી રહ્યા છે. એ ફોન શું કરો, ભાળવા આવ્યો ફરવા આવ્યો ફટફટ? હા,
લાઈક કરો, ફોલો કરો દોસ્તો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો તમારા મિત્રો જોડે. મિત્રો આવા blog જોવા માટે બને રહેજો આપણી Jigu desi blog યુટ્યુબ ચેનલમાં. તો આપણે ડેમ છે આગળ, તો આપણે થોડું તમને બતાવી દઈએ સાહેબ. તો જો મિત્રો પાણી પણ ચાલે છે અહીંયા. તો જોઈ લે મિત્રો, આપણે બધા મિત્રો આવ્યા હતા, બધા પાણીની મજા લે રહ્યા છે, ઠંડુ એકદમ વાતાવરણ છે. તો જોઈ લો કોરી મોરી.
જો તમારા અશોકભાઈ છે, મજા આવે કે નહીં આમ?
મજા એકદમ ફૂલ મજા.
જોર મજા આવે છે ને. તો અમારે ભરતભાઈ છે, સેલ્ફી પાડે રહ્યા છે. ભરતભાઈ હરખી પાડવો ભાઈ, તમને કેવું લાગે આમ?
હરકિત ભાઈ હા, લાઈક કરો, ફોલો કરો.
મસ્ત કેવું લાગે એમને? કેવું લાગે એમ?
ફોટા પાડ કે ભરતા કે કરે છે કે
મસ્ત લાગે છે. તો અમારે બોલો ફોટા પડા એકદમ ક્યાં પોઝ આલી ઊભા છે. તો મિત્રો પાણી પણ ચાલુ છે જોરદાર જુઓ.
લે હવે તારે જોયું કે તારે એટલે ફોટો પાડ, ઉપર ફોટો પાડ.
અને અમારે અજમલભાઈ છે, તમને બતાવું છે બેઠા છે જો ત્યાં છે હડીને ઊભા ઠેરો.
પાણી છે
ઓહો હો. તો અમારે અશોકભાઈ પણ પાછળ ફોટા પાડવાનું ચાલુ છે, કેમ કે આપણે ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરી બીજી ચડાવ્યું હોય તો ફરવા ગયા છે.
એ ઓલે ઉપર લેડો. જો અમારે નાસ્તો કે આ બાજુ આને તો આપે કે એ પકા બાજુ
પાણી જો હેડે તો મિત્રો,
બહુ મસ્ત આવે.
કોણ આટલું
મસ્ત પાણી હેડે રહ્યો એકદમ.
નીચે આવી ગયો છું હવે સાઈડમાં ઉતરો.
તો બન્યા રહેજો બ્લોગમાં મિત્રો.
કોણ મસ્ત
આપણે થોડા ચેક ડેમ ઉપર
હલો દોસ્તો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. અમારા જીગરભાઈ ચડી રહ્યા છે જલ્દી જલ્દી.
મિત્રો આપણે આવી ગયા છે તળાવ બાજુ. જો એમાં એકદમ પાણી ફૂલ ભરેલું પડ્યું છે, ભેંસો પણ અંદર નાહી રહી છે, પાણી એટલું પેક પડ્યું છે ભરેલું.
જો ભેંસો નાહી રહી છે,
તો જો મિત્રો મસ્ત એકદમ લોકેશન જોરદાર છે.
જો આ મકા ફોટા પાડેલા છે મુકેશભાઈ, અશોકભાઈ, જયેશભાઈ.
તો મિત્રો આજનો blog તમને કેવો લાગ્યો કોમેન્ટ કરજો. તો મિત્રો આજના બ્લોગમાં બસ આટલું.
એ ભટિયા રૂમાલ છે રૂમાલ રૂમાલ મમ્મી રાખતો.
તો blog તમને કેવો લાગ્યો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો.